બત્રીસી માતા બોલતી છું ભાઈ. જગતમાં જેવું છું ઘણા લાગતા છે શેના પૂર્ણ છે. હે, કેટલી ઉંમર છે? ઉંમર કેટલી છે? ઓગણસાઠ વર્ષ ઉંમરે બાયડી લાઈ, બરોબર છે ભાઈ? ઓગણસાઠ વર્ષે બાયડી લાઈ અને ફૂલાર આપણી માતાએ કર્યા કે ભાઈ દેવ છે. અને સાહેબને નોકરી છે, કેટલી સેલેરી છે? નેવું હજાર રૂપિયા એમની સેલેરી છે. જે ભાઈની અંદર સાહેબ છે. આપણો જે હોલ બને છે કે મણી મારો હોલ તો પૂરો કરે, એ હોલની અંદર જેટલું કલર કામ થાય એટલી મળીને પાંચ લાખ થાય, દસ લાખ થાય, એ સાહેબના તરફથી સાહેબ બોલેલા છે સભાવાળું. અને ઓગણસાઠ વર્ષની ઉંમરે વહુ લઈ આલી. હવે ટકા નથી થતા. હે, બસ તારે મજા કરો, લેર પોની લાડવા આવો ડોહા નાચો તો
પિયર કર્યું.
એ તો પિયર થયું ને ભાઈ. તો પછી
તમારા જેવા ભુવા મળે એટલે પછી ચો જવું પડે માતાના, આપવું જ પડે ને.
તો પછી તો દાવાની જરૂર પડે?
પિયર મળ્યું એટલે પતી ગયું બધું, આવી ગયું.
ચિંતા ફ્રી ભાઈ. ઓગણસાઠ વર્ષની ઉંમરે એટલે ભાઈ હું છે તે રવિવાર ભરોસો એ માતા પર અરજ રાખો, આશા રાખશો તો એક હજાર ટકા પૂરું કરે જ છે જોગમાં. અને એ વસ્તુ વિચારો, જો ઓગણસાઠ વર્ષે જો બાયડી લઈને માતા આલી હોય તો પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તો કોઈ ન કહેવાય. હે, પેલી બાજુ પબ્લિકમાં જવા દો. લે પડે સભાવાળું બોલ ભાઈ. હા, ઓકે ભાઈ, જા દે કનુભાઈ, પેલી બાજુ જા દે બસ. હા, બધાનો થાવ ફૂલડે આગળ બેઠા એને મજા છે. હે, આટલા ફૂલડે કોઈ વેરે નહીં હોય, ભલે ચીડીઓ ના હોય બસ લે, બાકી વેરશે ચાલશે.
જય શ્રી કૃષ્ણ. પેલા લુગડાની ચિંતા હતી, હવે બોધવાની માતા પોતા દુકાન વાળા લુગડા વાળા આલ્યા છે, કપડા વાળા કે સીએન ભુવાજી બાર મહિના કપડા અહીંથી લઈ જવાના, એક રૂપિયો તમારો લેવામાં આવશે નહીં. એટલે કે ચિંતા હતી, કપડા બગડી જાય શું કરશું? નવા ઘરમાં જ હશે રહેવા. શું થાય છે? ઉથલ પાથલ ઘર વેચાતું લીધું, વેચાતું લીધું છે સિયા કોમનો છે રાતે નાતે બરાબર. એ ઘરની અંદર એક લીંબુ એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવીને બહાર પહોંચે, શાંતિ થઈ જાય. અને એક કથા કરાઈ છે સરસ મજાની સત્યનારાયણ ભગવાનની. હે, બે અગરબત્તી ચાલુ કરીને એક દોરો પહોંચે. એ ઘર ખાસા ટાઈમથી બંધ પડ્યું હતું, પછી તમે લીધું, એટલે બંધ પડ્યું હોય એટલે એની અંદર નેગેટિવ એનર્જી હોય. એટલે બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકી દે, લીંબુ અડદ ફેરવીને બહાર પહોંચે એટલે કમ્પ્લીટ થઈ જાય. હા, રેડી? દોરો હાલે કનુભાઈ, દોરો હાલે. બીજો કોઈ વેમ રાખવાનું નહીં તારે. હા, સુરત આવશો બાપુ? મારી જોગમાયા પૂરી કરશે કે જેને જેને મનનો ભાવ છે, આશા છે, એને મોગવાની જરૂર નહીં, એ હજાર ટકા પૂરું કરે. વાહ, સતી મેલડીમાં ત્યાં કોણ ચાલતી ચીપડાતી આવી છે. અટક પ્રજાપતિ. સરસ ભાઈ, સીએન ભુવાજીની હાથથી પેઇન્ટિંગ કરી છે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. જાતે બનાવી છે નોતર પછી આવો સુરત ભાઈ. તેર કરોડ રૂપિયા હલવાયેલા છે, એક કરોડ તો હાલો. હે, હજી જેલમાં જ છોડાય, હિસાબ બાકી છે, બાકી છે. એ હિસાબ પતાવો એટલે ઉઘરાણી આપણી પાસે આગળ બીજી વાત. હે, શેના મને ખબર ને
એ વાયર બધા ખુલ્લા હોય પા.
માતા એ હથકડી તારા છોકરાને છોડાય. રેડી? એ માતા એની હથકડી નોની તારી યથાશક્તિ પ્રમાણે બનાવીને અર્પણ કરી દેજે. છૂટી તો જો પીછો ટાઈમ પ્રમાણે સુરેશ મેં તને કીધું કે જહુમાના નામથી જે હથકડી બનાવવાની ને એ હથકડી સિલ્વરની બનાવી, ચોરીની બનાવીને યથાશક્તિ પ્રમાણે માતાજીને અર્પણ કરી દેજે, એટલે તારે ઉઘરાણું રહેશે નહીં. નકર માતા શું હે કે આ છે છત્રી લખણી માતા, કોણ બધા ખેલાવડે. હા, એટલું કહે. બાકી રહી વાત તેર કરોડની, તેર કરોડની ઉઘરાણી મારી માતા કરશે. મેં જો ભાઈ પેલા દાડે તમે આ દાડે હું માતા બોલી હતી કે તારો છોકરો બે નંબરનો ધંધો કરે છે, તો કે ના વ્હાઈટમાં જ હશે. મેં કીધું ના બે નંબરમાં જ હશે. તો એ તારી આશા જોઈ અને મારી મુદ્દત પ્રમાણે હું સોડાઈ લઈ. કેટલા દાડા બાધા લઈ હતી? છવ્વીસ દાડા બોલી હતી કે છવ્વીસ દાડા દુનિયા ફરી જાય, જો કદાચ તેર કરોડના ગોટાળામાં ગયો છે ભાઈ, તેર કરોડના ગોટાળામાં કોઈ છવ્વીસ દાડામાં છૂટે મોણ? હે, આ તો પાંચ લાખ નું કરી ગયા તો પાંચ મહિના રાખે. તો તેર કરોડ રૂપિયાનો ગોટાળો માતા બોલે છવ્વીસ દાડા બને દુનિયા ફરી જાય ના છોડે લાવું મારું નામ મેલડી. એકવી દાડા છોડે લાઈ માતા. ઘરની કેટલી જી? તેર કરોડ રૂપિયા તારા ટેક ઉપર હેડો જાજે, તેરે તેર કરોડ પાસે આવશે, આવશે, ચિંતા છોડી મેં. વિશ્વામિલ્યે સોડાને લાવવાની તાકાત હશે, તેર કરોડ ની ઉઘરાણી કરવાની મારી માતાની તાકાત છે. જા બોલો ભાઈ આગળ, હું ટ્રાફિક ના કરશો ભાઈ બધા. બાપુ મટી ગઈ બસ, ચાલે. દાંત દુખતી હતી મોનતા રાશિ મટી ગઈ. બાપુ બોલ ભાઈ, કેટલા મહિના થયા? હા, પચાસ ટકા ફરક પડ્યો ને?
એ પચાનો ફર્યો એવો હોય પડે વિશ્વાસ રાખમાં ઉપર. જા રેડી આવવાનું નથી, સો મહિના હેડવું પડશે. ડોક્ટર પાસે બાર મહિને હેડો છો? કેટલા વર્ષથી હેડો છો? દોઢ વર્ષ. તો હું સો મહિના તો આવવું પડશે. રેડી? ભલે હું તો કોઈ પેથાપુર ના રહ્યા ના મટે એટલે પછી વાત. પચાસ ટકા મટ્યું છે, સો ટકા જે દાડે થાય એ દાડે તારણ મારો વ્યવહાર પૂરો. તો દુઃખમાં ચો કોઈ પાસે મોડ્યું છે. આ તો અળવિતરાઈ કરીએ ને પાછું ઉઘરાણા કરીએ છે ભાઈ. ખમા દુઃખ વાળા પાસે ક્યારે કોઈ કશું મોજ્યું નહીં, પણ હારા કર્મ કરીને જેલમાં પૂર્ણ હોય પછી એને હથકડી મગવી પડે ને ભાઈ. હે એ ચોકી, કારણ કે હારું કર્યું એને તો પોલીસ પકડે નહીં. તો એ છેલ્લે માં હગી થાય ભાઈ હાલો કઈ વાંધો નહીં, જે થયું કર્યું પાર પડ્યું, સોળે લાવ્યું. બોલ ભાઈ, દારૂ પીવે છે તાર ઘરધણી, એક દોરો લઈ જા બોધ માતા નોમથી, અને દોરો બોધ બે અગરબત્તી મારી માતાને ચાલુ કર, ખાટલાને પડે તો વાંધો નહીં ને ભાઈ. આમ પીવે કરે પડી જાય તો વાંધો નહીં, બરાબર. એટલે શું પેલું કેવું હારું, બે અગરબત્તી ચાલુ કર, માતા ઉપર ટેક મૂકી છે, એક દોરો બોધ દેજે, અને રોજ બે અગરબત્તી નો પોણી પાજીને જો દારૂ નો ઘોટડો ભરીને ઉલટી કરીને બહાર ના ઘડાવ મારું નામ મેલડી નહીં જા વગાડ ભાઈ. ભગવાન બોલતો હશે ને વેળાએ હું મોરલની મેલડી બોલતી છું ભાઈ. હું શેન ભવાની બત્રીસી મેલડી કેતી છું લ્યા કે જેટલું બોલું ને કનું હું બનાવવાળી માતા છું. કે તમારા મનના જીવો પર વિશ્વાસ હોવો જોઈએ. તો છ મહિના થાય ને આળીઓ ખંચેરીને દીવો કરવો હોય એમાં કોઈ માતા હોય નહીં ભાઈ. સભાવાળું જેમ તમારું રૂમ હોય, તમારું ઘર હોય, જેટલી ચોખાઈ રાખો છો એટલી ચોખાઈ મારા મઢમાં રાખજો. તો કોઈ દાડો ભૂવે ફરવાનો વારો હોય જો મારું નામ મેલડી નહીં. પછી હાલ નવરાત્રી આવી છે, ઘણા એવા દીકરા છે કે બાર મહિને દાતા મંદિર સાફ કરવા ના હે.
ભાઈ મંદિરના બાંધકામ માટે અગિયાર હજાર રૂપિયા ગાંધીનગરથી, શું નામ દરબાર? અજીતસિંહ, અજીતસિંહ ભાઈ અગિયાર હજાર રૂપિયા માતાજીના બાંધકામ માટે. બાપુ બાપુ. એટલે નોરતા મંદિર સાફ કરીને લાઈટો લગાવશે ને ટણાટણ મંદિર કરશે. બાર મહિના ભાવ નહીં પૂછ્યો માતાનો, અને બાર મહિના ચડે મોઢું વાવરશે ને દીવો અખંડ દીવો ભરશે. વરામાં કોઈ દાડો દીવો ના કર્યો હોય. સભાવાળું દુનિયામાં જેવું છું કે નવ દાડા અખંડ નહીં કરો ચાલશે, પણ મહિને મહિને રેગ્યુલર કરે ચાલુ. મંદિર સાફ સફાઈ કરાઈને લાઈટો કરશે, જગા મગા મંદિર કરશે. માતાજીની લાઈટોની જરૂર નહીં ભાઈ, તમે મઢે આવો ને એની લાઈટ જ છે. તમને જન્મ આલ્યો છે, તમારી પેઢીમાં તમારો જન્મ થયો છે, એ લાઈટ બરોબર જ છે. છો સભાવાળું કે જગતમાં જેવું છું પૂરું ના કરું તો મારું નામ મેળી નહીં. રોમભાઈ મજા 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 ના ભાઈ ના વાર્તો લઈને આયા હોય અને પૂરો ના કરું તો મારું નામ કેવું નહીં. બોલો કનુભાઈ બોલો, તમને કીધું ફોન કરજો, કર્યો પાછો મેં મળવાનું કીધું તું કે મળો તમે શાંતિ. આ ભાઈના હું નવરાત્રીમાં મળો પતાઈ ગયો. બાકી ચિંતા સોજન જો ઘરણીના મોઢું મારું નામ મેળવી નહીં કે જગતમાં જેવું છું લ્યા. અને બરોબર હું શિયન ભવાની મેલડી બોલતી હશું તારા સાડા ચાર કરોડ ની ઉઘરાણી જો કદાચ પેલા શેખણા અહીંયા નામ મોઢું મારું નામ મેલડી. એ સભાવાળું જ્યાં નવરાત્રીના દાડા આવે ને હારું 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 બનાવીને ના લૂંટ મારું નામ મેલડી. કે ભોય બેઠા જો ઉભો ન કરું તો મારું નામ મેલડી નહીં. ધંધામાં કદાચ લાભ આલું, જગતનું કોમ આલું, ન વિચાર્યું હોય ના નોરતાના નવ દાડામાં જો કદાચ હોદો કરીને કોમ ના આલું તો મારું નામ મેલડી નહીં. તે વિચાર્યું ન હોય ને એવું આ નવ દાડામાં કોમ લાવું અને કોમ લાવું, લાખોમાં ના લાવું, કરોડોમાં લાવું, મોજ એક દુનિયામાં મેલડી બોલું. તો તા મોરલના મઢે આયેલો લેખે છે, સેવામાં લેખે છે અને બોલું ન વર્તું જ મારું નામ માતાની લે. તો તો વેળાએ હું ભગવાનની મેલડી મટી જુઓ ભાઈ. રમભાઈ વિશ્વા મેલ્યો છે ને હું વિશ્વાની ભરવાની માતા છું.
દિવાળી સુધી ખપી જાજો. કચ્છીમાં કહીએ તો ખપી જાજો. દિવાળી ચડે ચડતી વેળા થાય છે અને માર્ચ મહિને જેટલું માર્ચનું સકડ્યું છે બધું પૂરું થાય છે. અને જો કદાચ હારું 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 ન બનાવી આલું તો ભાઈ મારું નામ મેલડી નહીં. ખૂબ મજા. સભાવાળું પરેશભાઈ રવિયાણી, કચ્છ. કચ્છનું કયું ગામ છે પૂછું? રાપર. આરતીનો ચઢાવો એક લાખ અગિયાર હજાર એકસો ને એક રૂપિયો. પરેશભાઈ પ્રેમજીભાઈ રવિયાણી, કચ્છ, રાપર. ઓનલાઈન વિડીયો જોઈએ ભાઈ. રવિવારની આરતીનો ચઢાવો લીધો છે એક લાખ રૂપિયા, એક લાખ અગિયાર હજાર રૂપિયા. મંદિરની રવિવારની અંદરની જે આરતી થાય છે એનો, એના ઉપર કોઈ હોય બોલજો. હા, બાર વાગ્યાનો સમય છે. એકસઠ આયા, પોસઠ થયા, એકોતેર થયા, એક લાખ અગિયાર હજારે પહોંચી. રવિવારની આરતી મંદિરની અંદર માં જોગમાયાની જાતો જાત એના સન્મુખ ઊંધા દીવડે આરતી. ભાઈ ખમા. એક લાખ અગિયાર હજાર એક. કોઈ વોટ બોલજો, કોઈનું ઉપર જવું હોય તો ખમા. હા, મજા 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 રોમભાઈ, ખૂબ મજા. જો મારો ઈશ્વર ની જગ્યા. હા બોલ, તાર મોમાના પૈસા આયા ના શેને પાડ્યા? કાકાના છોકરાની બાજુ વાળા પાડ્યા ચીપડા, અને ચીપડામાં પૈસા પાડ્યા. મુંબઈ રહેશે, મઢમાં જઈ ઝાપડીને ભળાઈને આવજે. તારો જેવો વાર્તો છે મુંબઈ વાળાને જો થેલા.